વંશિકા આજ આવી અમારે બાજવા.
અને આ તો બધા આવી ગયા છે નીંદવા જો.
શું કરે છે?
હું નાસ્તો બનાવું છું.
નાસ્તો બનાવે. ચાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
તળાવતી હતી ને કે એ પપ્પા કે અસલ લાગી લેતો.
તો કેમ છો ડાયરો? બધા મજામાં છો અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. કાશી હો, મજામાં હા ને? તો હા જો,
હાલો, કેમ છો? આવી જાઓ બધા બપોરા કરવા.
અમે મજામાં છીએ, પણ તમે મજામાં હો ને?
હું તો મજામાં છું. આપણે ડાયરો બધા કેમ હોય ખબર નહીં, હવે કમેન્ટ કરે તો ખબર પડે. કાં વંશિકા? વંશિકા આજ આવી અમારે બાજવા.
હા, બેઠા ત્યારના બાદ જ ગઈ.
કાં વંશિકા? હાલો ડાયરો, આજ તો એને 2 વાગ્યા બપોર, અને 2 નહીં હવે 2:30 થવા આવી ગયા.
ભાઈ તો પણ
આજ તો પણ લાઈટ છે ને લીમડા છાંય શું જાય છે. આજ મોડું થઈ ગયું કેમ કે ને મિત્રો મહેમાન આવી ગયા હતા, બેઠા હતા મહેમાન, જસ્ટ થઈ ગયું અત્યારે જ ગયા. આ માઇક ઉડાડો નાખી ખાય વહી જાય સાલિયામાં.
ખાઈ જા, પીઝા એટલું પીઝા પીઝા વાળી તો ભલે પીડ્યું.
અલા ભાઈ, મેથી ડુંગળી ખાઈ જા. બતુડી નાની બતુડી ગઈ.
હાલો ખાઈ લો. હે, બીજું આપું એમ મેં કીધું નથી પીવું એમ કે એ આવ્યો ગળંબા દૂધ દૂધ
નાની બદુડી, નાની બદુડી ખવાઈ ગઈ. ચાલો ડાયરો બપોરા કરવા આવી જાવ.
ફ્રીજમાં
શાક છે જો, બટેકા છાશ ને ભીંડાનું શાક ને આવું બધું છે.
બે શાક હતું, એક
બે શાક હતું.
તો બધી કોઈ પોપ.
આ તો વંશિકાની ટિફિન લઈને આવ્યા હતા. કા વંશિકા? પડામ વહી જવાનું હતું ટિફિન લઈને, મજા આવે ખાવાની.
આવો.
હા, એમ ખાવા માંડ.
હા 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 હા, શું શું?
કાંઈ નથી એવો કાવો હા.
ચાલો મિત્રો, આપણે હે ને લીમડાની છાંય આવી ગયા એટલે પૂરું બેન લેશે સોટી જો.
પછી પાપ લાગા.
પંપ લેવાનો હવે પેલા સસલાનું ને બીજા કંઈક છે બીલા, શું કહેવાય, બકલિયા શું કહેવાય પૂરું
તું તારા પાપ દેખાય આ પાપ દેખાય. બકલા.
સોટી લે છે.
અગર કેવું કે છાતી છે, છાતી લેવાની છે.
હે બાન બધા બેઠા છે. ઈ વંશિકાની જઈ રહ્યા. એ ફોન મૂકજો હવે, હોઈ જા હાલો. ત્યાં કબૂતર બપોરા કરે જોઈ રહ્યા તે બપોરા કરે એ. સોટી લઈ લીધી પૂરો, હવે વેચી નાખ સોટી પૂરો.
ક્યાં જવાનું છે?
ઘરે જાઉં છું, મૂકતા આવું હો, પાછી આવું.
હું પાપ લઈ લો.
પંપ લઈ લે.
હા, તો પપ લઈ દે. ટકો રમે છે, ભલે રમતો.
ડાયરો છે ને 4:45 થઈ ગયા છે અને વરસાદ એ દેજો કાલની જેમ જાય કાલું ડીબા છે ને વાદળ જોરદાર વરસાદ તો એમ કે આખો ગમે એવો હોય. 4 નો હે કલાક 2 કલાકથી આપણે આવી ગયા મિત્રો નીંદવા.
મિત્રો છે ને સાંજના 7 વાગી ગયા છે અને હમણાં નીંદતા એ દેખાતું ને મિત્રો વાદળ, એ વાદળ છે ને વિખાઈ ગયું. ઘડીક છાંટા આવ્યા, આ બધી ટાઢું કરી નાખ્યું ને એવો વરસાદ આવ્યો. બાકી ઝાઝો કાંઈ આવ્યો નથી. ને બાકી જામ્યું એ પાછું ફૂલ કાળું ડિબાંગ ને ફૂલ ગાજવીજ થાય છે. આ બધે વરસાદ છે ને ભૂક્કા કાઢે આ બાજુ બધે, એમ કે આપણે આવે કે ન આવે, જો કે આપણે જરૂર છે નહીં, હમણાં 3-4 દી ખમી જાય ને તો કામ થઈ જાય. બાકી આપણે એને માઇન્ડ બાઇન્ડ બધું લીન થઈ જાય. ન આવે ને તો 2-3 દી આવે તો ભલે આવતો, આડા જ કાંઈ હાથ દેવાતા નહીં મિત્રો. અહીંયા ઉપર જઈને આવે તો ભલે આવતો ત્યારે. બાકી માઇન્ડ વિશે કાંઈ ઘટે નહીં એવી મિત્રો. જો ગાજવીજ થાય, પણ વીડિયો નહીં તમને સંભળાય મિત્રો. એમ કે ગાજવીજ થાય મિત્રો હમણાં. કદાચ વિડીયોમાં અવાજ આવ્યો હોય કે ના આવ્યો મિત્રો. મિત્રો ટીટોળીના બચ્ચા છે મોટા જબરા થઈ ગયા. વચમાં રહીને એ ટીટોળી હલકા અને આ બાજુ બે બાજુ સાઈડ જઈને બચ્ચા ચોખા દાણા ખાય છે. બાકી તો કાંટા ચાલુ થયા, કોક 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 પડે વાદળમાંથી. તો મિત્રો ખરા તડકાનો સાપ નીકળે જેવો જેવો દેખાય, કેવો મોટો જબરો છે. કેટલા શેટા છે હો મિત્રો. ઝૂમ કર્યું વિડીયો, કમેન્ટ ના કરતા શેટવા શેટા છીએ એની. આપણે અત્યારે હું અંદાજે 20 ફૂટક જેવો શેટો થયો. જાય
અને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો આપણે અત્યારે નીંદવી છીએ માંડવીમાં અને આ તો બધા આવી ગયા છે નીંદવા.
આયા તો ને શું કરો
જો આ બાજુ બાપુ નીંદે છે, આ તો બાપુ વારો સડી ગયો. આપણા બસા પાલટી જો અહીંયા હિંચકો બાંધ્યો હેન રમે છે. અને આ બાજુ આપણા કાકાની છે.
તમે ના પાડતા ને વિડીયો બનાવવાની?
બધા ઘણા માણસોએ કમેન્ટ ન કરી, કોક તો આપણી જેવા હોય ને એને કમેન્ટ કરી કે ના ના તમે વિડીયો બનાવવાનું ચાલુ રાખો, એટલે આપણે પાછું આજ કન્ટિન્યુ ચાલુ કરી દીધો.
ચાલુ કરી દીધા એમ.
હા
હાલો ડાયરા આપણે હે ને માંડવી નીંદવી હમણાં અઠવાડિયેથી દરરોજ માંડવી નીંદતા આવી.
હા, એટલો ટાઈમ થઈ ગયો.
વરસાદી વાતાવરણ હળવે હળવે થતું જાય.
હળવે હળવે થાય. જો આ બાજુ સીડ્યું તું ને વિખાઈ ગયું, આવું કંઈક છે. અને અમારે કલ્પેશભાઈ વાહે રહી ગયા.
હાલો ડાયરાની રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે વાંહે રહી ગયા.
આ ભાગ અડધો લીંદાઈ ગયો, અડધો રહ્યો છે.
હવે આટલો ભાગ રહ્યો છે, એટલું આપણે વળામણ કર્યું તો અડધે લગી. આમ લાંબા સાહ બહુ લાંબા થતા ને તે ઉકલતું નતું, એટલે અડધેથી આપણે વળામણ કરી નાખ્યું. ને આવું કંઈક વાતાવરણ છે. બાપુઓ બોલે છે વરસાદ આવવાનો.
ઈ તો નહીં જ બોલે છે.
તા તો બહુ લાંબા નહીં પણ નહીં, એકલા એકલા લીંદતા હોય ને એટલે ઉગલે.
હા
ઓલું લાંબો સા લેવી તો એમ થાય કે હજુ આઈ નહીં થઈ, ઓલું વળામણ કરવી ને એટલે હટ ખૂટે.
હા, ક્યારે શેઢો આવશે એમ થાય કા. હા,
હવે તમે વાહે રહી ગયા, ફટાફટ ન લેવા.
હું તો બ્લોગ બનાવું છું એટલે જો.
ન હાલે, વાહે રહી ગયા, નીંદવા.
હાલો ડાયરો, આપણે તો દાંતડી લઈને વણી નીંદા બધાને મોર થઈ જાય, પછી પાછા બનાવીશું. બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. આમ જો તો સાપટિયા બેઠા બેઠા નીંદે છે. માર થઈ ગયા ને એટલે બેહી ગયા.
મોજ થઈ જાય એવું જ કરે ને પછી નિરાંતે લેવાય, હળવા હળવા થઈ
હા,
ઉબડા કોઈ કે બેસી બેસીને ભીષણ ભાઈ મંડે છે.
આમ તો પોપટિયા કકડાટી બોલાવે ખરેખર ના.
એ બે શું કરે?
એ બે આમ લાડવા બનાવી છે આમ ઓ દેખાણું. એ બે પાણી પેલા વેર્યું ને પછી લાડવા બનાવે છે માટીના. જો
ઠેઠ ન્યા સુધી પકડ્યું એટલે.
આ તો હવા અહીંયા હોય એવું લાગે. ચાલો ત્યારે બધું બનાવી છે વિડીયોમાં. આપણે નીંદવા માંડ્યું ને વાહે કાકા વળી પાછા ખીસે વાહે રહી ગયા.
શું? હા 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 કરતા
એ ન બોલે, હા દેખાય છે.
શું? હા શું? હા કરતા ક્યાં જવું છે?
દીદી ભાઈ ગઈ.
ફીટ 7:30 થઈ ગયા છે ને હવે એને ઘર દેખાતું નથી. આટલા સાહ રહ્યા છે. હવે ઝીણું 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 છે ને એટલે નહીં માળું દેખાતું. ને બાકી જો વાદળ છે પાછું અચાનક, અને આ વાદળમાં જેવું મિત્રો સૂરજ આડા વાદળા છે ને એટલે પ્રકાશ આવે છે એમાં. હાલો એટલા કેરો સા પૂરા કરી ને પછી વહી જાય કાશી બો ઘરે હે ને. હા મિત્રો, ઘરે વહી આવ્યા છીએ નીંદતા નીંદતા અને 7:45, 8માં કેટલી 7-8 મિનિટની વાર છે મિત્રો 8 વાગવામાં. ને અત્યારે લગીને કોણ લીધે ખાસ કમેન્ટ કરીને જણાવજો. અમે તો
કોઈ નીંદે નહીં હતા.
અમે લીનતા દેખાય ને ત્યાં લગીને ને અમે નીંદતા જોઈએ, કેમ કે આપણે રહીએ વાડીએ ને વાડીએ એટલે કઈ આગું જવાનું ન હોય,
ક્યાંય જવાનું હોય, ક્યાંય જવાનું ન હોય.
એટલે નીંદતા આવીએ અંધારું થાય ને ત્યાં લગી, દેખાય ત્યાં લગી. બાકી વાતાવરણ ખુલ્લું થઈ ગયા ને પાછું જો અહીં કંઈક છે ને વાદળ પાછું તૈયાર થાય છે. તો હાલો હવે હે ને ભાઈ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને મસ્ત મજાની એને વાળું કરી લીધી. ને આજ તો વાળું મિત્રો આપણું ફેવરિટ શાક ભરેલા રીંગણાનું મસ્ત મજાનું ક્યાં મજામાં પડી ગયો. ને બાકી જો કલ્પેશ, તું શું કરે? શું કરે તું?
હું નાસ્તો બનાવું છું.
નાસ્તો બનાવે?
ખારી સિંગ બનાવે છે.
ખારી સિંગ બનાવી એમ ને? કેક બની? આ તો ઢીલી ઢીલી છે કલ્પેશ.
એ હજુ ઢીલી ઢીલી જ હોય.
થોડીક પાણી વધી ગયું લાગે.
ના ના, હજુ વાર લાગશે.
ઠેરી જાય કા છરે પછી કકડી થઈ જાય. તો બનાવે ખારી સિંગ.
આપણને આવડે એ બનાવી નાખી સારી સિંગ.
ખારી સિંગ કઈ રીતના બનાવે કમેન્ટ કરજો મિત્રો.
તમારે જેવી રીતના શીખવી હોય તો કમેન્ટ કરજો, આપણે એક દિવસે બનાવીશું વીડિયો.
હા, અમારી સ્ટાઇલમાં કઈ રીતના બનાવી કહીશું તમને, તમારે જાણવું હોય તો.
હા.
તો હાલો હવે હે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. આપણે 2 દિવસનો વ્લોગ છે ભેગું આમાં, તો જણાવજો ખાસ. ચાલો હવે છે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.